આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. નવસારી જિલ્લાના ખેરગામના આદિમ જૂથના પરિવારો વર્ષોથી સરકારી યોજનાથી વંચિત પાણી, રોડ, રસ્તા સુવિધા વગર જીવન જીવી રહ્યા છે. ખેરગામના લોટી ફળિયામાં વિસ્તારમાં રહેતા આદિમ જૂથના ઘણા પરિવારો છેલ્લા ઘણા વર્ષોથી ખરાબ પરિસ્થિતિમાં જીવન ગુજારી રહ્યા છે. તેઓ ખાનગી જમીનમાં રહે છે અને અત્યાર સુધી સરકારની કોઈપણ યોજનાનો લાભ મળ્યો નથી. આવી પરિસ્થિતિમાં તેઓ પીવાનું પાણી, રસ્તા અને આવાસ જેવી પાયાની સુવિધા વંચિત છે. આ પરિવારની હાલત અત્યંત વેદનાજનક છે. પીવાનું પાણી મેળવવા માટે પરિવારજનોને દરરોજ 500 મીટર દૂર ચાલીને જવું પડે છે. રસ્તો ન હોવાથી કાદવ અને કીચડમાંથી પસાર થવું પડે છે. કોઈ બીમાર થાય ત્યારે તેમને ખંભે ઊંચકી કે ટાંગાટોળી કરીને દવાખાને લઈ જવું પડે છે. અંતિમ સંસ્કાર માટે પણ માર્ગની અછતના કારણે ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આસપાસ જંગલ સમાન વાતાવરણ હોવાથી જીવજંતુ અને જાનવરોનો ભય સતત રહેતો હોય છે. આવા કપરા સંજોગોમાં પણ આ પરિવારજનો આજ દિન સુધી કોઈ નીતિગત કે યાંત્રિક સરકારી સહાય પ્રાપ્ત થઈ નથી. આ પરિવારનો પુનર્વસન કે નવું વસવાટ સ્થળ માંગતા નથી. તેમનો સ્પષ્ટ માંગ છે કે જો સરકાર તેમને સરકારી જમીનમાં સ્થળાંતર કરે તો ત્યાં એમને આવાસ, રસ્તા, પાણી જેવી પાયાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે. આદિમ જૂથના પરિવાર એક જ માંગ, એમને માત્ર જીવન જીવવા માટે સવલતો જોઈએ છે. અમે આ દેશના નાગરિક છીએ અને વિકાસ પંથ આગળ વધવા ઈચ્છીએ છીએ. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR, Navsari.
Vatsalya સમાચારમાં આપનું સ્વાગત છે. આજે ખેરગામના જ લગતું એક ફળિયું, લોટી ફળિયું જેને કહેવામાં આવે છે. આ લોટી ફળિયુંમાં છેલ્લા 4 પેઢીથી લોકો વસતા આવે છે અને એ લોકો રોડ માટે એ લોકો રઝળતા હોય છે. ત્યારે આ પાણીની પીવાની બી તકલીફ ઘણી ભોગવવી પડતી આ ચોમાસામાં. આ કાકીને પૂછીશું આપણે, કાકી, આ કેટલા વખતથી આ વસ્તુ છે આવી?
ચાર.
ચાર પેઢી.
4 પેઢીથી.
હા,
તો તમે આ રીતે જ પાણી લાવો છો કે કઈ રીતે લાવો છો?
આ જ રીતે.
આ લઈ લાવું વર્ષોથી.
તો વર્ષોથી એ લોકોને વર્ષોથી આ રીતે પાણી લાવવાની તકલીફ ભોગવી રહ્યા છે. અને અહીંયા આવાસના જે કામો છે કે પછી બોરવાળા કામો છે એ પણ આજ સુધી પાસ થયા નથી અને આવ્યા પણ નથી, કારણ કે એમને અહીંથી જવા માટે રસ્તો પણ નથી, કોઈ ગાડી પણ નહીં જઈ શકે, ટુ વ્હીલર પણ નહીં જઈ શકે. અગર કોઈ મરણ પામ્યું વ્યક્તિને જે યાત્રા કાઢવાની હોય છે તો એ લોકોએ ટાંગાટોગી કરીને લાવવું પડતું હોય છે. એટલો મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. અહીંયા સ્થાનિકો છે, આપણે એમને પૂછવાની કોશિશ કરીશું. આ કેટલા વર્ષથી તમે વસવાટ કરો છો અહીંયા?
ચાર પેઢી થઈ ગયા છે.
4 પેઢીથી વસવાટ કરી રહ્યા છો.
હા,
તો વર્ષોથી આ જ સ્થિતિ છે, આ જ પોઝિશન છે.
આ જ પોઝિશન. હા,
એટલે તમારી માંગ શું છે?
અમારે કઈ નહીં, સરકારી જગ્યા સ્થળાંતર કરી દઈ, પાણીની સુવિધા હોય, લાઇટની સુવિધા હોય તો અમારે મંજૂર.
એમની એક માંગ છે કે આ જે જગ્યા અમે વર્ષોથી રહ્યા છે કે 4 પેઢીથી વસવાટ કરી રહ્યા છે, પણ અમને પૂરતી સરકાર તરફથી કોઈ લાભ નથી મળ્યો, કે નથી બોરનો લાભ મળ્યો, કે નથી આવાસનો લાભ મળ્યો, કે નથી આજ સુધી કોઈક સરકારી યોજનાનો બી લાભ નથી મળ્યો. પરંતુ અહીંયા સુધી અંદર ગાડી આવતી નથી, એટલે બધા લાભોથી વંચિત રહી ગયા છે. એ લોકોની એક જ માંગ છે કે અમને અહીંયાથી સ્થળાંતર કરો, કોઈ સરકારી જગ્યા પર મને સ્થળાંતર કરો કે કોઈ ગામતરની સ્થળાંતર જગ્યા, એવી એ લોકોની માંગ ઉઠી રહી છે.
કરો.
અમે બીજા કાકાને પૂછીશ, કાકા તમારી શું માંગ છે આમાં?
અમારે તો આ જ માંગ છે કે આ અહીંથી સરકાર જગ્યા કરી આપે તો પાણીની સુવિધાનું કરી આપે તો સારું પડે એમ.
સરકારી જગ્યા, પાણી સુવિધાની.
એ લોકોની એક જ માંગ છે કે તમે એવી જગ્યા પર સ્થળાંતર કરો અમને કે જ્યાં પાણીની સુવિધા, ક્યાં ઘર વસવાટની સુવિધા કે રસ્તો ચાલવાની સુવિધા હોય, એવી સરકારને નિવેદન છે. તો તમે જોઈ શકો આ રસ્તો, આ સ્થિતિ તમે આ કાકી ઊભેલા છે, આ રસ્તેથી આવું જવું પડતું હોય છે એમને કે એક માણસને બી ચાલવાની તકલીફ પડતી હોય છે ને એવામાં એ લોકો પાણીના બેડા લઈને જાય છે, તો આ કેટલું યોગ્ય કહેવાતું હશે?
આ તે પેલી આવે તે તે પાણી.
શું આ તાલુકો બન્યાને આ સ્થિતિ છે? વિકાસની વાતો તો કરે છે પણ સ્થળ પર વિકાસ દેખાતો નથી. જ્યારે આ વિકાસ દેખાડવા માટે તમને દેખાડ્યો છે, આ બધી કાકી જે પાણી લઈને આવે છે દૂરથી, એક રસ્તાની સ્થિતિ તમે જોઈ છે. પત્રકારના જ્યારે પગ છૂટાઈ જતા હોય છે કાદવથી, તો આલોકની શું હાલત થતી હશે? જ્યારે 4 પરિવારથી આ આદિમ જૂથના પરિવાર છે, આદિમ જૂથના 4 પેઢીથી એ લોકો વસવાટ અહીંયા કરી રહ્યા છે, ત્યારે આપણે એમને પૂછીએ એમની શું માંગ છે, તમારી શું માંગ રહેશે?
અમારે તો સ્થળાંતર જગ્યા કરી આપે, જ્યાં પાણીની સુવિધા હોય, લાઇટની સગવડ હોય, એવી જગ્યા સ્થળાંતર કરી આપે તો બહુ સારું.
તમને આ જગ્યા પર તમે આટલા વર્ષથી વસવાટ કરી રહ્યા છો, શું શું મુશ્કેલી પડી રહી છે તમને?
અમારે તો અહીંયા પાણી લેવાની, કોઈ મરી ગયું હોય દવાખાને લઈ જવાનું હોય તો તકલીફ, દવાખાને લઈ જવું હોય તો બી ઝોરી બનાવીને લઈ જવું પડે, મરી ગયા હોય તો પણ ઝોરી બનાવીને લઈ જવું પડે.
બહાર કાઢવું પડે.
આજ સુધી અમને કોઈ પરિસ્થિતિ, અમને કોઈ સગવડ જ નથી મળી.
એમને કોઈ સરકારી યોજનાનો કોઈ લાભ નથી મળ્યો અને એક મરણ પથારી પામે હોય કોઈ દર્દી ને 108ની બી સુવિધા જો જોઈતી હોય ને તો પણ અહીંયા સુધી પહોંચી નથી વળતી. અગર એટેક આવ્યું હોય તો એ મરણ જ પામે છે, એવી સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. સ્થળ પર તમે આવો ત્યારે ખ્યાલ આવે તમને અહીંની મહિલાને પાણીનો કેટલો લાવવા માટે કેટલી તકલીફો પડતી હશે. તમે કઈ રીતે પાણી લાવો છો?
અમે ચાલીને લાવીએ પાણી.
ઓકે, કેટલા વર્ષથી આ ભોગવી રહ્યા છો?
બહુ ઘણા વર્ષ થયા.
આની માટે તમે કશે રજૂઆત કરી?
વાત કરેલી, પેલી બેન આવેલી તેને વાત કરેલી હતી.
કોને કરી હતી? ઓકે, એ લોકો એ કહે છે કે અહીંયા અમે મહિલાને રજૂઆત કરી હતી અને કોઈ તાલુકા પંચાયતને રજૂઆત કરી, જિલ્લા પંચાયતને પણ રજૂઆત કરી હતી આગળ, પણ અમારા આદિમ જૂથના પરિવાર બાજુ આ લોકો જોતા. આ કાકા પણ એમના હાલમાં 65 વર્ષ થયા છે, એમના બાપ દાદાથી એ લોકો વસવાટ કરી રહ્યા છે, ત્યારે પણ આ તકલીફનો સામનો કરવો પડે છે. આપણે એમને બી પૂછીશું કે કઈ રીતે સામનો કરવો પડ્યો છે તમને આ?
તો રસ્તો તમને કઈ રીતે જાઓ છો તમે અહીંથી?
અહીંથી આ કાદવ, આ રસ્તાથી જ, અહીંયાથી આ પગ રસ્તે.
ચાલીને કાદવ પગ રસ્તો
ઓકે,
હા,
પારી.
કોઈક બીમાર પડ્યો તો કઈ રીતે જાઓ છો?
ત્યાં તમારે જોડી બનાવીને જ લઈ જવું પડે, બહાર કાઢવું પડે ડાયરેક્ટ ત્યાં સુધી.
અને કોઈ મરણ પામ્યું હોય તો?
તેને બી જોડી બનાવીને જ લઈ જવું પડે.
એટલે આ સ્થિતિ છે આ સ્થળની. ખેરગામ જ્યારે વિકાસની વાત કરે છે, પણ વિકાસ ખાલી પેપર પર દેખાઈ રહ્યો છે, સ્થળ પર નથી.